છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. LCB ની મોટી કાર્યવાહી, 3.52 લાખનો મુદ્દામાલ કબજે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રંગપુર નાકા પાસે LCB ની ટીમે ચોક્કસ બાતમીના આધારે નાકાબંધી ગોઠવી હ્યુન્ડાઈ કંપનીની વરના કાર રોકી તપાસ કરતા અંદરથી મોટો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 38, નિધિબેન ધર્મેશભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 27, બંને રહેવાસી પાસોદરા, તાલુકો કામરેજ, જિલ્લો સુરતના હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ 731 નંગ બોટલ, જેની કિંમત રૂપિયા 2,56,387, સાથે જ હ્યુન્ડાઈ વરના કાર કે જેની કિંમત રૂપિયા 1 લાખ, રિયલમી મોબાઈલ રૂપિયા 5,000, રોકડ રકમ 720, એટલે કે કુલ મળી મુદ્દામાલ 3,62,107નો ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે પકડવાના બાકી આરોપીમાં ભૈયાજી, રહેવાસી અલીરાજપુરના હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે જ આરોપી ધર્મેશભાઈ ચૌહાણ વિરુદ્ધ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તેમજ સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં અગાઉથી પ્રોહિબિશન સહિતના ગુના દાખલ થયેલ છે, તેમજ તેના ઉપર પીએસએ પણ લાગુ થયેલ છે. LCB ની કાર્યવાહી બાદ કાયદેસર ગુનો નોંધી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.